રાષ્ટ્રીય ગીત વંદે માતરમના એકસો પચાસ વર્ષ પૂર્ણ, દેશભરમાં ભવ્ય ઉજવણીનો પ્રારંભ. ગોવામાં મુખ્યમંત્રી પ્રમોદ સાવંતે વંદે માતરમને ભારતીય સ્વાતંત્ર્ય સંગ્રામનો પ્રેરણા સ્ત્રોત ગણાવ્યો. રાષ્ટ્રીય ગીત વંદે માતરમની રચનાના એકસો પચાસ વર્ષ પૂર્ણ થવાના ઐતિહાસિક અવસર પર સમગ્ર દેશમાં વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નિમિત્તે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ નવી દિલ્હીમાં આયોજિત એક કાર્યક્રમમાં વંદે માતરમની એકસો પચાસમી વર્ષગાંઠ નિમિત્તે એક સ્મારક ટપાલ ટિકિટ અને સિક્કો બહાર પાડીને વર્ષભર ચાલનારી ઉજવણીનો શુભારંભ કરાવ્યો હતો. આ સાથે જ દેશભરના જાહેર સ્થળોએ નાગરિકો દ્વારા વંદે માતરમના સંપૂર્ણ સંસ્કરણનું સમૂહગાન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના તમામ વર્ગના લોકો ઉત્સાહભેર જોડાયા હતા. આ પ્રસંગે ગોવામાં પણ એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્યમંત્રી ડોક્ટર પ્રમોદ સાવંતે વંદે માતરમને ભારતનું હૃદય ગણાવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે બંકિમચંદ્ર ચેટર્જી દ્વારા રચિત આ ગીત ભારતીય સ્વતંત્રતાના સંગ્રામ દરમિયાન ક્રાંતિકારીઓ માટે પ્રેરણાનો મુખ્ય સ્ત્રોત રહ્યું હતું અને આજે પણ તે એટલું જ પ્રાસંગિક છે. મુખ્યમંત્રીએ ભારપૂર્વક જણાવ્યું કે આ ગીત બિનસાંપ્રદાયિકતાનો સંદેશ આપે છે અને તમામ ધર્મના લોકો તેને સન્માનપૂર્વક ગાય છે. વંદે માતરમની એકસો પચાસમી વર્ષગાંઠની ઉજવણી સાત નવેમ્બર બે હજાર પચીસથી સાત નવેમ્બર બે હજાર છવ્વીસ સુધી ચાલશે, જેનો મુખ્ય ઉદ્દેશ નાગરિકો, ખાસ કરીને યુવાનો અને વિદ્યાર્થીઓને આ ગીતની મૂળ ક્રાંતિકારી ભાવના સાથે જોડવાનો છે. આ ઉજવણીનો હેતુ અમર સંદેશને સન્માનિત કરવાનો અને તેની વિરાસતને આવનારી પેઢીઓના હૃદયમાં સ્થાપિત કરવાનો છે. પ્રધાનમંત્રીએ આ દિવસને ઐતિહાસિક ગણાવતા કહ્યું કે વંદે માતરમ શબ્દ આપણા વર્તમાનને આત્મવિશ્વાસથી ભરી દે છે અને ભવિષ્ય માટે સંકલ્પબદ્ધ થવાની પ્રેરણા આપે છે.
वंदे मातरम बोल के तभी के फ्रीडम फाइटर्स को मिली थी यानी देश के लिए सेक्रीफाइस करने के लिए। मैंने खुद वही आह्वान किया, युवा और युवती ने वही वंदे मातरम सॉन्ग गा के वही स्फूर्ति के साथ इस विकसित भारत में सहभाग होने का योगदान सभी का रहना चाहिए।